આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હા, તાપ એવું લાગે છે ને થાકે એવું લાગે. કોઈ સાધન બાધન વાળા નીકળતો નહીં તો બેસી જાઉં. ગમ સાઈડ જવું હ લાગે, હેડીને જ જવું પડે લાગે. બરાબર બરાબર, બંને થાકી ગયા તો કોઈ સાધન વાળો નીકળતો નહીં. નીકળે હારું તો બેસી જઈએ. હા, એ થાકે. જાઓ ભાઈ, ઓ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો ગમ મંદી લેતા જા ને.
તમ
અહીં હું થાકે ઉઠે તો અહીં હેડીને આવ્યો હું.
અરે આ બે હાલત સર્વિસ કરાઈને આવ્યો.
તો તો આને બેઠા જાવ ને.
હા, બે જો તાન.
તાપણા થાકે
અરે આ બાઈક બંધ થઈ ગયું.
જવું કર્યું
બે આ બે હાલ સર્વિસ કરાઈને આવ્યો, ચમ બંધ થઈ ગયું? ઉપર મારે કીકુ માર દે.
જવું થયું, બંધ થઈ ગયું.
વાહ,
તમે ખરું કર્યું ને તાન.
અરે હા, ચાલુ જ નહીં થતું. શી હું થયું શી ખબર.
આ ચોહી આવો ખટારો લઈને આયા હો, ચાલુ થતું નહીં ને.
બે આમાં બે આવું બે આવું ના.
ચાલુ થઈ ગયું ના હોત બેહાતા જાવ ને.
હતા તો ખતારો કહેતો હતો મારા બાઈક ના.
એને મસ્તી કરતો રહો, હું મજાક કરતો રહો.
ના, હતા તો ખતારો ખતારો કરતો. આ બે જો તાન.
બેહાતા જાવ ને હવે ને. હા, ચાલુ તો થઈ ગયું.
અરે આ બંધ થઈ ગયું પાહુ યાર.
અરે આ શું કર્યું? પાવ
ઉતરો ઉતરો, તમે ઉતરો
પાવ બંધ થઈ ગયું.
તાન.
અરે હા, ચાલુ થઈ ગયું. બેસી જાવ.
હા, બે જો તાન.
હા, ચાલુ થયું, જવા દો.
અરે
અરે શું કર્યું?
બંધ થઈ ગયું પાહુ યાર.
કેમ ભાઈ બંધ થઈ ગયું?
બે ખબર નહીં, એ શી ખબર. અભી હાલત સર્વિસ કરાવીને આવ્યો હું તો.
સર્વિસ આવે શું કર્યું કે નહીં કર્યું?
એટલે આવું થયું છોકરા,
બાઈક બંધ થઈ ગયું આ તો તાન.
બાઈક બંધ થઈ ગયું? હો અલ્યા આખું અલ્યા આખા ગોમની પનોતી બેહાડી છે, પછી બંધ જ થઈ જાય ને બાઈક.
બે હો હો, આગળ વાત તો સાચી.
નેચો ઉતરજો, નેચો ઉતરજો. હવે ચાલુ કર છોકરા.
હોવા હોવા,
થઈ ગયું કે નહીં? હા, આખા ગોમની પનોતી છે.
વાત સાચી તમારી હો.
બરાબર, બેહાતા જાવ ને.
આજ પછી રસ્તા મળે તો કદી હાથ લોબો ના કરતો પનોતી.
હા, જવા દે છોકરા, જોયું ને, જવા દે.
હોવા.
પનોતી જ છું તું આખા ગોમની.
પનોતી પોતે અને મને કે કે કરે.
કાકા તો જઈએ આપણે.
અલ્યા પેલી તારા હગાની વાત કરી હતી ને, તે આજ જોવા જવાનું છે.
હા હા તો લે હેળો જલ્દી હેળો ફટોફટ.
એમ જો ઉતાવળો હેડ છે, ત્યારનો કઉ છું લે, ઉતાવળો હેડ, ઉતાવળો હેડ, બસ જતી રહે તો.
હા તો હેળો હેળો જલ્દી. લે મને એવું ખબર હતી કે હગું જોવા જવાનું.
અરે આ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
શું છે
હું પેલા હોમું ના જોતો. હા, પનોતી છે આખા ગોમની.
ચમ
આપણે એક તો જઈએ છીએ હારા કોમે ને એક તો કોમ બગડશે આપણું.
એવું? હા
હોવ, એના હોમું જોતો નહીં આવે તો.
તો આપણે બીજા રસ્તે જવું. હે
હમા એક રસ્તો છે તો બીજા રસ્તે જઈએ. મોઢું હતા, મોઢું હતા.
હા
ત્યારે મને ભરી ક્યાં હમણાં ફરી ગયા તે ભમરાજી. ઓય, ત્યારે કેમ ફરફર કરે લે ગોળ? એટલે આરે કેમ ફરફર કરે લે? તે ભમરાજી, લે તમ ના ના કરે લે, મને ભારે નાહી જાય યાર.
હા, અસ્કરે પનોતીનું મોઢું જોવું પડ્યું.
સાચી વાત છે. આમાં શું કર્યું?
આમાં એમ કર, ફોન કરાવી દઉં છું, કાલ જઈશું.
હા હા, કાલ જવું હે
ઓવ, આ પનોતીનું મોઢું જોયું છે ને તે નહીં મજા આવે.
તો લે હાલો તાન ઘેર.
ખાલી ખોટી ના પાડ દેશે તો છોડી વાળા.
ના ના, તો તો કાલે જ જવું.
હા, તો હેડ પાછો ઘેર.
લે હીરો ઈ તો નહીં ને.
હા હા, માથે પડ્યું હોત તો.
લે ભમરાજી,
લે આયા જો.
શું સલ્યા તારે તે એક તો અમારું કોમ બગાડ્યું તું એ તો.
શું જતા રહો? આમ ચાઈ હોમ શું જતા રહે? હોમ ચાઈ પાછા આવી ગયો.
અલ્યા ઓનું હગું જોવા જતા હતા ને તું રસ્તા મળ્યો એટલે અમારે પાછું આવવું પડ્યું પનોતી.
હોવા હોવા તો
હા, હલે છોકરા તારું આગળ જોવા જતા રે.
તું તારું કોમ કર પનોતી, હેડ આપડે.
લે હાલો.
પેલા ભમરાજીનો છોકરો પૈનો ગયો, પેલો એનો ઝઘડો પૈની ગયો, હું જ રહી ગયો. લાગે મારા કાકાને જે કહેવા દે મને, હું એ પૈની ગયો. કાકા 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 કાકા, ઓ કાકા,
લે હું સલે ધરિયા હવે ઊંઘવા તો દે. શું છે
મને પૈનાવો.
અલ્યા ધરિયા પણ હોતી તને છોકરી કોણ આવશે પણ?
એ ગમે તે તમે કરો, મને પૈનાવો.
અલ્યા મેં તને કીધું ને તને આવશે કોણ છોરી?
પૈનાવો ને વાહન બહાર તોડ નાખું હું. પૈનાવો મને, પૈનાવો ને તોડી નાખે બધું વાહન બહાર.
અલ્યા અલ્યા રેવા દે, તું રેવા દે, બધું કરીએ એટલે શાંતિ રાખ, તું શાંતિ રાખ. આય આય આય, તું અત્યારે આય.
હા, પૈનાવો મને.
બેસ. હા બેસ બેસ સેકન્ડ બેસ, બધું કરીએ, શાંતિ રાખ, બરોબર? અલ્યા પેલા ભમરાજીને હું વાત કરું છું, એનું સેટિંગ કરી દેશે, તને ચિંતા ના કરે, ગભરાઈને તને પહેણું છે ને આ તને પાણી ભરવા વાળી હું લઈ આલું છું, ચિંતા ના કરે તમ તાર.
ઓહો, પૈનવાનો.
હો, શું કીધું?
હા
હા
હા કાકા, એમના ઘેર નહીં જવાનું,
શાંતિ રાખ ના ભાઈ, આટલો બધો ઉતાવળો થા માં. હવે બેસ બેસ, હવે બેસ, હવે બસ, તારું બધું ગોઠવાઈ જશે, ચિંતા ના કરે.
ઉતાવળ તો પૈનવાનું છે.
તું કીધે ફૂક દઉં. હા હા હા,
સારું. હે કાકા, આખા ગામના મને પનોતી કે આવે, પણ તમે પનોતી કે મને.
તારો જન્મ થયો ને તારા જ મારો ટોગો ભાગ્યો પણ હોતી.
હા, કોણ છે? અરે ખાટાજી, આ બાજુ આર્યો.
શું કરો છો?
અરે ઢેખારા ભાગું છું.
ઓહો, તાપના ઝપતા નહીં તમે તો.
હા, શું કરીએ હવે, કોમ કરું તો પડે ને ખેતરમાં.
મારા એક તો એવડા તકલીફ છે, હેડવાતું નહીં, ધબુકા ધબુકા મારતો આવ્યો છું એટલે.
હા, તે ચમ આટલે લો ચમ આટલે લોબા થયા છો?
અલ્યા ઘેર જતો તમારા ઈકન તે કે ઓયડીએ છે, ખેતરમાં ઓયડીએ કે
હવે આ ખેતરનું કોમ હોય એટલે અહીં આવી જાઉં છું.
તમારું કામ પડ્યું છે, બેહો બેહો, બે વાત કરીએ.
હા એ હા, પોણી એ ઓયડીએ પડ્યું હ.
મારે તો પગમાં એક અરે મારે તો પગમાં એટલી તકલીફ છે ને ભમરાજી, બે હી હકાતું નહીં આ ટોગાની. હા
તે હું કરવા હેડ હેડ કરો હો?
અલ્યા શું કરીએ હવે, તકલીફ એવી આવી ગઈ છે ભાઈ, શું કરું? આ મારો છોકરો છે ને એટલો આડો થયો છે ને, પેલો કે સૂર્ય પૈણી ગયો, પેલો શંભુડો પૈણી ગયો, બધું નોમ દે દે કરે છે.
આ ધોર્યો કાર્યો આ પનોતી
હોવે કે મને હોવે એ કે મને પૈણાવો એમ કે છે.
એને પૈણ ચડ્યું છે.
હોવે એટલે તમારા જોડે આવ્યો છું ભમરાજી, કોક કરો પૂરે, કોક કરો ને
ઓ મારો બેટો, હવે એને તો આમાં આખા ગામમાં લોકો પનોતી કે છે તો સોડી ચમની આલે.
તમે, ગમે તે કરો ભમરાજી, તમારી આશા આવ્યો છું ભમરાજી, કોક કરો તમે કહું.
હવે ખાટાજી સોડી તો ધ્યાનમાં છે, પણ તમારા પનોતીના ગમાડા તાણા ને.
પણ ભમરાજી ગમે ગમે તે કરો, એવું તો ઘેર આવી કહું રોટલા બોટલા ખાઈ જજો, પણ મારું આટલું કામ કરી દો બરોબર. એટલો દોઢો થયો છે ને, એટલો દોઢો ફાટ્યો છે ને, તે શું કરું? હું તો કંટાળી છું ભમરાજી, કોક કરો હો.
હારું હેડો ને વાત કરી જોવું બરોબર, મેર પડી જાય તો ઠીક છે, તો તમને કેવરાવું હો.
હા જો હા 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 એ હાર છે તને એ નક્કી કરી દો. એ રામ રામ હો, નક્કી કરી દેજો હો.
હા હા,
એ તમારા જેવા ભગવાને નહીં લા ઉભા કરો, મને તકલીફ છે પગની.
આ બુડો તમે તે એક તો ભાગેલો છે ને પાહો,
આ મારા છોકરાના દખે આટલી બધી તકલીફ કરવી પડે, શું કરું તને?
હાર હાચવીને જજો, નકર બીજો ભાગી જશે, ખાડામાં પડશો તો.
એ હા
હા લંગડો તે એક તો પગ લંગડો છે ને પાછો બીજો લંગડો કરાવવા ખાડા ખૂચેમ હેડ હેડ કરે છે નરુ પેલા પનોતી દખે.
આ પુવાની એ મારે ભરવાનો, લુખડો એ મારે જોવાનો, વાહને વાહન ગવાના. તમે કાકા પેલી હગાઈની વાત કરો, કીધું તું લાઈ જઈ પૂછ્યા વળી ના આ ફેરો ના પૈના આવે ને તો એક ટોકો ભાગેલો હોય ને તો બીજો ભાગી નાખું અને એમની પથારી ફેવરી નાખું, જઈ પૂછી આવું જઈ.
ખાટાજી આવો આવો, જો જો ભલે તમારો ધોર્યો કાર્યો
એ આવો ભલે, આવો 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 બેહો. એટલે એ તો એનું નામ ધોર્યો, પણ કલર કારો છે, તમે એને પનોતી પનોતી ના કરશો.
ત્યાં તમે વાત નથી કરી કે આપણે વાત કરી છે, જોવા જવાનું છે અત્યારે.
હોવા હોવા તે શું થયું? એવું છે?
હોવા
એ આવતો હશે તો એ પાછળ છે, કોક કોમ કરતો.
બોલાવો બોલાવો, હેડો ઉતાવળ રાખો જલ્દી, કઈ મેલી છે.
એ એ ધોરિયા, લે મહેમાન આવે છે.
એ આયો આયો, પાણી ભરવા ગયો તો.
હા જલ્દી આય.
મોડ મોડ મેર પાડે છે.
હે આ જો તું કહેતો ને મારે પહેણાવો પહેણાવો, આ
હોવા
હોવે લઈને આય આગુ
છોરીનું હગું લઈને આયા છે, આપડે છોરી જોવા જવાનું છે.
હોવા હેડ તૈયાર થઈ જા, અત્યારે જવાનું છે જોવા,
તૈયારો તૈયાર થઈ જો હેરો.
અલ્યા પણ તારું થોબડું તો ધો, આવો ને આવો હેડે જા, થોબડું બોબડું ધોઈ આય જઈને.
હા મારો ધોઈ આવું.
ઉતાર રાખજે.
હોવા તારા મનમાં
મોડ મોડ ભૂડો મેર પાડ્યો છે.
સારું કર્યું ભમરાજી. આ મારો જીવ, મારો છોકરો છે ને બહુ વિચિત્ર માયા છે. તમે જોવો તો મારો જીવ કે બધું તોડી નાખું ફોડી નાખું મંડેલો એટલો તાના આ દોઢો એટલો થયેલો ને, તમે જોવો તો આડો છે તો મારો જીવ.
હા તે તમે કશું કેતા નહીં?
અલે આ બધું ચેટલું એ કીધું પણ શું કરું, આ તો વળી તમે મળી ગયા તો સારું થયું, નકર કોઈ ના જ પાડતા હતા કે તમારા છોકરાને કોણ છોડી દે કે. એટલે કેમ કે ધોર્યો તો કે ધોર્યો તો ધોર્યો નોમ છે, પણ જો કાર્યો શકે પનોતી શકે, આખી ગામની પનોતી શકે તાના.
હોવા ગામમાં એવું કે છે બધા પનોતી છે.
હવે.
તમારો છોકરો.
આ પનોતી પનોતી કરે છે.
આમ પાછો કલર કારો છે એટલે પાછું નોમય તમે દોરો રાખ્યું છે.
હવે તાર શું કરીએ હવે? હા, નોમ તો રાખવું પડે ને, ધોળો એટલે કોઈ કારો કારો ના કરે ને.
કલર પ્રમાણે તો નોમ રાખવું તું.
અરે આ કલર પણ એવું નામ રાખીએ ને તો કાર્યો હોય આ બધા કારો કારો કરે. હા, એટલે મેં ધોરું નામ રાખ્યું ધોરો, સમજ્યા તમે?
હા હા વાહ વાહ
તે છોકરી વાળા રાજી છે ને? જોઈને આયા?
વાહ વાહ જોવા જઈએ તાણે ખબર હવે એને ગમે તો ના ગમે એવું જોવું પડે ને આપડે.
હારું, હા હા હા.
જો કાકા, હું કેવો લાગુ હું?
અલ્યા રેવા દે ને મને બોલાયા વગર. આ તને ભારી તો તારી માએ ભડકી જઈ હતી. લે હેડો ભમરાજી.
હેલો
હા હા, જલ્દી.
પેલી ભેંસના પૂંછડા જેવો લાગે ને પાવ કે હું કેવો લાગુ કે. હેલો આઈ ગયો હવે. હેલો હો
હા હા, હું થાકી ગયો હેડી હેડી, તકલીફ છે ને પગમાં.
હો શંભુજી
અરે આવો આવો ભમરાજી, બેહો બેહો. રામ રામ, બેહો બેહો
બેહો ખાટાજી, બેહો ધોરિયા કર્યા.
બેહો.
બોલો કેવું છે?
લે ભમરાજી, કોમ પડ્યું તમાર?
આ પેલી હગાની વાત નથી કરી મેં?
અરે ઓવો ઓવો ઓવો, તો આ છોકરો, હા નોમ શું આ છોકરાનું?
હા તે છોકરો લઈને આયા છીએ અમે. આ બેઠા ને દ્વારાજી નામ છે.
અરે આ ભમરાજી, આમનું નોમ તો એવું હોય પણ શકલ પ્રમાણે મેચ તો થતું નહીં.
હમ
હવે આમાં ડોમરી ગમાડો તો સારું છે.
હવે એ તો એકબીજાને ગમે તો ઠીક છે. આ તો કીધું તું એટલે લઈને આવ્યો.
એ ડોમરી બેટા પોણી લાય તો મહેમાન આયા છે. હાલ હાલ મહેમાન ના પોણી યાર. આ બાજુ ઉભી રે ભાઈ, બે જા ભૂઈ.
લ્યો ખાટાજી. લે બેટા દોરા, જો દોરા
આ બાજુ આવી જો, જોઈ લ્યો ધોરા
ગમે છે? અલ્યા ગમે છે કઉ છું, કે તો ઉતાવળ ઉતાવળ કરતો તો ગમે છે કઉ છું.
ઓવા,
ગમે છે ગમે છે. હા હા
ગમે છે ને? આ તો હવે એકબીજાને ગમ્યું શંભુજી.
આ તો ચમનું ગોઠવવું બોલો.
આ તે હવે જેવું હોય એવું નક્કી કરીને તમે કેવરાવજો.
હા,
નક્કી શું બધું નક્કી, એમને ગમે એટલે બધું નક્કી હોય. એમાં
હા પણ તમારે નક્કી તો કરવું પડે ને કે આ તારીખે અમે તમારા ઘેર આવશું, એવું બધું નક્કી કરીને પછી મને કેવરાવો.
આ શું? હા હવે હા હા,
એક કામ કરો ને, પોચ દાડા પછી તમ તાર જોન લઈને આવી જાઓ, બહુ આખું આપડે ગોઠવવું જ નહીં.
શંભુજી હવે જેવું હોય એવું અમને કેવરાવજો.
અરે આ એમને ગમે એટલે ડાયરેક્ટ પોચમાં દાડે જોન.
પોતમાં દાડે જ નક્કી કરી દેવું હો.
હા હા
હા તો અમે તો આવી જઈશું જોન લઈને હો.
હાલે હેડો તાન. હે હા, નક્કી ને?
એટલે આઈ જ જજો તમ તાર.
હા તો હેડો આવજો હો.
હા હેડો, આવજો હેડો.
હા આવજો હો.
હા
હા, તને તમે જો, તમે પાંચ દિવસમાં અહીં જ રહે.
અલ્યા
જોન છું, તારો બાપો લઈને આવશે એકલી. હમ ઊભી થાય સોની મોની અહીં રેવું વારી.
આ ઊભી થાય, મોર થાય. હમ જો કહું ભમરાજી, આ નક્કી થઈ જાય ને જરા ડીજે લાવો ને. આ ડીજે માં એવો એવો નાચું ને તમે જોવો ને, એવો નાચું તમે જોવો છો.
અલ્યા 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 નાચ્યા જેવો તો શું નહીં ખાટ્યા, તું નાચવાની વાત કરું છું.
હા,
એક ટોગો તો લંગડો છે ને, બહુ નાચવાની વાત કરું છું.
આ ખુશીનો માર્યો, ખુશીનો.
હા ખુશી ને ખુશી હમણાં બીજો ભાગી જાત તારો.
હા.
તે ખાટાજી બધી તૈયારી કરી નાખી છે ને?
અરે ચિંતા ના કરજો ભમરાજી, બધી તૈયારી કરી રાખી છે મેં તો.
સવારે સાત વાગે નીકળી જવાનું છે.
હા હા, કાલ નીકળી જઈશું.
એ ભમરાજી, હવાનો વહેલા સાત વાગે નીકળીશું.
હોવત તો વહેલું જવું પડે.
પેલા ઓનું વરઘોડું નહીં ફેરવવાનું પેલા ગામમાં?
અરે કોઈ પનોતી નું વરઘોડું નહીં ફેરવવું, ડાયરેક્ટ લઈને હેડજો ના ફોનમાં.
એવું કરશું?
હોવા.
સારું તાન.
તે શું ઘોડું બોળું કર્યું છે?
ઉભા ઘોડું લાવી એટલે વરઘોડું ફેરવવાનું કઉ છું.
લે ઓને ગધાડાને શું ઘોડું કરવું છે?
હમ પનોતી.
તે હવારમાં સાત વાગે હજી જ જજો.
હા, કશું વાંધો નહીં, તૈયાર જ થઈ જઈશું આપડે તો.
અરે આ ખાટાજી, આ શંભુજી તો રમઝટ કરતા આવે છે.
હા હા,
આપણે તો કાલે જોન લઈને જવાનું છે ને એ ચમઈ આવતા હશે.
હો તો ભમરાજી કોઈ લખાતો નહીં પડે.
હા, ઈ ખબર હવે આવે તાણ ખબર પડે.
લ્યો, નકર આપણે તો કાલ જોન લઈને જવાનું હતું.
આવા દો, આવા દો.
સારું, આ બાજુ લ્યો, આ બાજુ.
લે ભમરાજી,
આવો આવો, હું આવો.
આવો આવો શંભુજી, આવો આવો, બેહો બેહો બેહો. તે સમ રમઝટ કરતા આવવાનું થયું?
આ બહુ મોટો પ્રોબ્લેમ છે, તમારે ખાસ કહેવા આવ્યો છું.
એવું શું શું થઈ ગયું છે?
પૂછો હમણાં, મારા તો કશું કીધા જેવું છે નહીં.
તે હું થયું ગંગારામ?
પેલા શંભુજીને આખા ગોમે ના પાડતી હગું કરવાનું, તોય પેલા પનોતી જોડે હગું કર્યું.
તે એમ થયું છે શું એમ તો કયો?
પેલી સોરી બે દાડાની નાહી જી હે ઘર છોડીને.
એવું છે?
તાન.
ઓહો, હું કેતો તો ખાટાજી, આ તમારો છોકરો પનોતી છે, પનોતી.
એટલે
સાચી વાત છે ભમરાજી, આ મારો છોકરો પનોતી છે.
એ આખા ગોમની પનોતી છે.
સાચી વાત છે, આખું ગોમ મને પનોતી કે હા, હું જ પનોતી હું. હમ.